નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, જીરુના ભાવ હવે કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આ સિઝનમાં જીરાનું વાવેતર ઘટવાની સંભાવના તેમજ વાવેતર મોડું થવાની સ્થિતિના કારણે બજારની દિશામાં પરિવર્તન આવ્યું છે. નવેમ્બર મહિના દરમિયાન જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા 500 સુધીનો વધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ સિંગાપુર ક્વોલિટી જીરાના ભાવ રૂપિયા 4250ની સપાટીને પાર પહોંચ્યો છે. ખેડૂતોને યાર્ડમાં સરેરાશ રૂપિયા 3800થી રૂપિયા 4200ની સપાટીની વચ્ચે જીરુના ભાવ મળી રહ્યા છે. ઊંઝામાં આ સપ્તાહ દરમિયાન દૈનિક સરેરાશ 8000 બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં દૈનિક સરેરાશ 15,000 બોરી આસપાસ જીરુની આવક થઈ રહી છે. હાલમાં જીરુની ઓફ સિઝન છે, છતાં પ્રમાણમાં વધુ આવક નોંધાઈ રહી છે. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.